યો જ્ઞાનમ વિરતિમેવ ચાપ્નોતિ દુઃખ નિમિત્તમપીદમ તેન સુલબ્ધમ ભવતિ જન્મ. આજથી લગભગ 36 વર્ષ સાહેબજી, 36 વર્ષ પહેલા જ્યારે સાહેબે દીક્ષા લીધી ને ત્યારે મને સાંભળ્યું છે વડીલો પાસેથી કે આ જ કુટુંબીજનો એમને પરાણે પાછા લાવવા માટે દોડ્યા હતા. મારી સમજ ક્યાંય ફેર નથી ને?
બરાબર.
મનમાં ગુસ્સો હતો, આક્રોશ હતો કે આ અમારો ઉગતો છોકરો, કુટુંબનો આધાર, ઘર છોડીને જતો રહે, મારા સાહેબ દીક્ષા આપી દે, સાધુ બનાવી દે, ચાલે કેવી રીતે? ચલો આપણે બધા ભેગા થઈએ, સુરત જઈએ, અમદાવાદ, જ્યાં પણ ત્યાં જઈએ અને આપણા દીકરાને પાછો લઈ આવીએ. પણ એ જ 36નું નિર્મળ સંયમ જીવન આજે ગુરુમાના ધાબણ ધાવ્યા છે ને સાહેબ, હું કદાચ 10 વર્ષનો હતો ને ત્યારે મારે ગુરુ ભગવાનનો પરિચય થયો પાલનપુર મુકામે. ચાતુર્માસ સાહેબને સંગીતના વિશેષજ્ઞ અને અમે પણ સ્કૂલમાં સંગીતમાં પાઠશાલામાં તૈયાર થઈએ એટલે રોજ સાંજે ગુરુ ભગવાન પાસે જઈએ અને એમની અમે છાયા માયા આશીર્વાદ પ્રસન્નતા માણી છે સાહેબ. અને આજે પણ જ્યારે ગુરુ ભગવાન હતા ત્યાં સુધીમાં જ્યારે પણ અયોધ્યાપુરમથી જવાનું થાય અને ગુરુદેવ જોવે અને કે ચંદુ અહીંયા આવ, અને કાનમાં પવન કહીને ચાલ્યો, એ ગીત ગુરુ ભગવાન ગવડાવે. સાહેબ, આપે તો એમના ચરણો સેવ્યા છે. મારે એટલું જ કહેવું છે કે આજે જે ઉલ્લાસ, ઉમંગ અને આનંદથી દહેગામનો આખો સંઘ, આવેલા મહેમાનો અને પરિવારજનો જે ઉલ્લાસથી આપણે ઉછળ્યા છીએ ને, એ જ ઉલ્લાસને આપણે જાગતો રાખવાનો છે. આજથી માંડીને 150 દિવસ સુધી ગુરુ ભગવાન જે સમય કે સવારનો હોય કે રાતનો હોય, મારે ખાસ યુવાનોને પ્રેરણા કરવી છે અને આજના બિઝનેસમેનને પ્રેરણા કરવી છે કે for us business is prime so far. બીજું બધું અવગણ કરીને અને ગૌણ કરીને ધંધાઓને આપણે પ્રાયોરિટી આપી છે. આજથી એટલું નક્કી કરીએ કે ગુરુ ભગવાન જે સમય કે ત્યારે ધંધો ગૌણ અને આત્મા પ્રધાન. કારણ કે અનાદિકાળથી અનંતકાળથી આપણે આજ ઇન્દ્રિયોના વિષયો, ક્રોધ, માન, માયા, લોભના કષાયો, રાગ, દ્વેષ, અજ્ઞાનને મોહની પરિણતિઓને ઘૂંટી છે, એમાં જ આપણે ચક્કર ફેર્યા છીએ અને ક્યાંક આપણી ઇન્દ્રિય તૃષ્ણાઓને શાંત કરવાના સાધનોમાં સુખની ભ્રમણા કરતા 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 આપણે એ જ ચક્કરમાં, એ જ ચક્કરમાં ફર્યા છીએ. જેટલું આપણી પાસે છે એનો સંતોષ નથી, જે દેખાય છે એને આપણે સનાતન માનીએ છીએ, જે દેખાતું નથી એની તરફ ક્યારે નજર નાખી નથી. દેખાય છે આપણે ઇન્દ્રિયો, ઇન્દ્રિયના વિષયો, સુખના સાધનો અને ભૌતિકતા. નથી દેખાતો આપણને માત્ર આત્મા અને આત્માના ગુણો. તો આજથી માંડીને ગુરુ ભગવાનના સાનિધ્યમાં, ગુરુદેવ, આ દહેગામની ભૂમિ આપના આવતા પહેલા વરસાદથી ભીની થઈ છે. પથ્થર કદાચ પલળે એને કોરો કરી દેવામાં આવે સાહેબ, પણ માટી ભીંજાય એને કોઈ કોરી કરી શકતું નથી. તો આ દહેગામની માટી ભીંજાય છે, આપ એમાં વપન કરજો, બોધિબીજનું મોટા દાન કરજો અને બસ આપના નિમિત્તે આ સંઘ, આ સંઘના સભ્યો ધર્મને પામે, આત્માને જાણે અને બસ પોતાની પરિણતિ સુધારે, એ જ સૌને શુભ મંગલ કામના સહ છે.